કોઈ પણ આગેવાન કે નેતા તમારી વચ્ચે આવે કે ના આવે, ક્યારે પણ બુલડોઝર આવે તો તમામે તમામ બહેનો, માતાઓ, વડીલો, યુવાન દોસ્તો એ બુલડોઝરની આગળ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણની કોપી હાથમાં રાખીને તમે સૂઈ જજો. જે પણ અધિકારી, કર્મચારી, પોલીસ કોર્પોરેશનના મિત્રો આવે એમને કહેજો કે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના સંવિધાનમાં તમે માનતા હો તો તમારું બુલડોઝર લઈને અહીંથી પાછા જતા રહો. તમે માનતા હો કે અમે પણ આ દેશના નાગરિકો છીએ, તમે માનતા હો કે શ્રમજીવીના પરસેવાની આ દેશમાં કોઈ કદર કિંમત બચી છે, તો તમારું બુલડોઝર લઈને પાછા જતા રહો. તમે માનતા હોય કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ અને શહીદ આઝમ ભગતસિંહનું બલિદાન એળે જવા ના જોઈએ, તો મહેરબાની કરીને તમારું બુલડોઝર લઈને પાછા જતા રહો.
નમસ્કાર મિત્રો. મિત્રો, બુલડોઝર આગળ બાબા સાહેબ આંબેડકરની કોપી બતાવજો, કહેજો કે સંવિધાનમાં માનો છો તો પાછા જતા રહો. આ શબ્દો છે જીજ્ઞેશ મેવાણીના. જિગ્નેશ મેવાણી રાજકોટ ડિમોલેશનને લઈ જંગલેશ્વર વિસ્તાર પહોંચ્યા હતા અને તેમણે આ વાત કરી હતી. રાજકોટ જંગલેશ્વરમાં પણ જેમ દ્વારકા અમદાવાદમાં ડિમોલેશન થયું તે મોટા પ્રમાણમાં ડિમોલેશન થવા જઈ રહ્યું છે. તંત્રએ એક હજાર ત્રણસો પચાસ જેટલાને નોટિસ પણ ફટકારી દીધી છે. વાત એ છે કે જે ત્રીસ વર્ષથી પણ વધુ સમયથી રહેતો હોય એ પરિવાર શું એક ઝાટકે પોતાનું ઘર ખાલી કરી શકે? તમારે રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ બનાવવો હોય, તમારે એ વિસ્તારમાં વિકાસના કામો કરવા હોય, તમારે જે કંઈ કરવું હોય તે, પરંતુ અચાનક સરકાર જાગે અને કહે કે તમને નોટિસ આપી છે, તમે ઘર ખાલી કરી દેશો, બાકી અમે તોડી પાડીશું, શું એ પરિવાર સ્વીકારી શકે? આમ તો બે હજાર અગિયારથી એ રિવરફ્રન્ટ પ્રોજેક્ટની વાત છે, પરંતુ હવે નોટિસ આપવામાં આવી છે અને તેની અસર મોટા પ્રમાણમાં લોકોને થઈ શકે છે. આપણે ત્યાં કાયદો છે, કાયદાનું શાસન છે, એ મુજબ હાઈકોર્ટમાં પણ જઈ શકાય છે. ત્રણ પિટિશન પણ કરવામાં આવી છે. જો કે સવાલ એ છે કે આધાર કાર્ડ હોય, અન્ય પુરાવા હોય જેમાં એ વિસ્તારનું નામ લખ્યું હોય, ચૂંટણી કાર્ડ હોય, પુરાવા હોય, એ વિસ્તારનું નામ લખ્યું હોય, વર્ષોથી એ વિસ્તાર સરકારે જે ડોક્યુમેન્ટ હોય, સરકારી ડોક્યુમેન્ટ એમાં પણ આપ્યો છે, આમ છતાં પણ દબાણ છે એવું કઈ રીતે કહી શકે? અલગ અલગ અન્ય કારણો ધરીને પણ દૂર કરવાના પ્રયત્નો કરવામાં આવે, પરંતુ ત્યાંના લોકો હવે કઈ દિશા અપનાવશે, એ શું કરશે, ક્યાં જશે? લોકોનું સપનું હોય છે પોતાનું ઘર હોય, પોતાનો આશરો હોય, નવો આશરો અથવા તો નવું ઘર ખરીદે, પરંતુ એ પહેલા જે ઘર હોય એને જ તે નાબૂદ કરી દેવામાં આવે, તોડી પાડવામાં આવે તો લોકોનો ગુસ્સો સ્વાભાવિક છે. છવ્વીસ ડિસેમ્બરે કોંગ્રેસના નેતાઓ હતા અને આ વચ્ચે ત્યાંના સ્થાનિકો સાથે એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં વાત કરવામાં આવી કે શા માટે ડિમોલેશન ન કરવું જોઈએ. ઓગણત્રીસ ડિસેમ્બરનો સમય આપવામાં આવ્યો છે કે તમે આવો, તમારા જરૂરી દસ્તાવેજ પુરાવા રજૂ કરો. પરંતુ આ સમગ્ર કિસ્સામાં મહત્વની બાબત એ છે કે કઈ રીતે આને રોકી શકાય, કાયદામાં શું જોગવાઈ છે, અલગ અલગ બાબતે આપણે એ પણ નજર કરી લઈએ. તેમાં સૌથી મહત્વની બાબત એ છે કે તેમાં મનાઈ હુકમ પણ આવતો હોય છે, એટલે તમે સ્ટે આપી રોકી પણ શકો છો.
સૌથી પહેલું અને મહત્વનું પગલું છે તાત્કાલિક સિવિલ કોર્ટ અથવા હાઈકોર્ટમાં જઈને સ્ટે ઓર્ડર માંગવો. પરંતુ આ કેસમાં નોટિસ વિરુદ્ધ સ્ટે ન મેળવી લે તે માટે સરકાર પક્ષે પ્રિન્સિપાલ સિનિયર સિવિલ કોર્ટમાં પહેલેથી જ જનરલ કેવિએટ દાખલ કરી દીધી છે. જી હા, જનરલ કેવિએટ દાખલ કરવામાં આવી છે, એટલે કે સરકારનો પક્ષ પણ સાંભળવામાં આવશે. બીજું છે એડવર્સ પઝેશનનો દાવો. ભારતીય કાયદા મુજબ જો તમે કોઈ સરકારી જમીન પર સતત ત્રીસ વર્ષ સુધી કોઈ પણ રોકટોક વગર રહ્યા હો તો તમે તે જમીન પર માલિકીનો હક અથવા કબજાનો હકનો દાવો કરી શકો છો. તમે કોર્ટને કહી શકો કે સરકારે આટલા વર્ષો સુધી કેમ કોઈ કાર્યવાહી ન કરી, આટલા લાંબા સમય પછી હટાવવા તે અન્યાયી છે. પુનર્વસનની માંગણી. સુપ્રીમ કોર્ટના વિવિધ ચુકાદાઓ મુજબ વર્ષોથી રહેતા લોકોને રસ્તા પર ફેંકી ન શકાય. તમે સરકાર પાસે માંગણી કરી શકો કે જો જાહેર હિતમાં જમીન ખાલી કરવી અનિવાર્ય હોય તો વૈકલ્પિક આવાસ અથવા વળતર આપવામાં આવે. આ કેસમાં સરકાર દ્વારા જે વૈકલ્પિક વ્યવસ્થાનું કહેવામાં આવ્યું છે તેમાં વન બીએચકે જેવા નાના ફ્લેટની વાત છે. આટલી જગ્યામાં પરિવારો કઈ રીતે રહી શકે? પરિવારો જરૂરિયાત પ્રમાણે વૈકલ્પિક વ્યવસ્થાની પણ માંગ કરી રહ્યા છે. આ સમગ્ર કેસમાં કયા કયા પુરાવા જરૂરી છે? ત્રીસ વર્ષ જૂના પુરાવા, જેમાં જૂના લાઇટ બિલ હોય, મ્યુનિસિપલ ટેક્સની પાવટી હોય, રેશન કાર્ડ હોય, જૂના ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ હોય કે જેમાં એ એડ્રેસનો ઉલ્લેખ હોય, સરનામાનો ઉલ્લેખ હોય. આ સાથે જો કોઈ સરકારી સર્વે થયો હોય તો તેની પણ નકલ જોઈશે. આ સમગ્ર વાત પરથી એક વાત ફલિત થાય છે કે એ સુપ્રીમ કોર્ટ સુધી જઈ શકે, હાઈકોર્ટ સુધી જઈ શકે અને પોતાની વાત મૂકી શકે અને ત્યારબાદ જો યોગ્ય લાગે તો સ્ટે આવી શકે, ત્યારબાદ જો યોગ્ય લાગે તો આ ડિમોલિશનની કામગીરી ઠપ થઈ શકે. તમે જુઓ, ગુજરાતમાં છેલ્લા લાંબા સમયથી દાદાનું બુલડોઝર ખૂબ ફરી રહ્યું છે. દાદાનું બુલડોઝર ફરવું જોઈએ, પરંતુ કઈ જગ્યાએ કે જ્યાં ખરા અર્થમાં દબાણ હોય અને અમુક વર્ષોમાં થયું હોય. તમે પહેલા લાંબા સમય સુધી રહેવા દો, ચાલીસ ચાલીસ પચાસ પચાસ વર્ષ સુધી એ લોકોને ત્યાં રહેવા દો અને પછી અચાનક જાગો, કારણ કે તમારે એ વિસ્તારમાં કંઈ કામ કરવું છે, અને ત્યાર પછી તમે કહો કે તમે ખાલી કરી નાખજો. એ પરિવાર કઈ રીતે એ વાતને સ્વીકારી શકે, કઈ રીતે એ વાતને માની શકે અને ત્યારબાદ તેનું શું, એ પરિવારનું શું, એ સૌથી મહત્વનો સવાલ હોય છે. જીજ્ઞેશ મેવાણી આ મુહિમમાં જોડાયા છે. સરકારના આવનાર સમયમાં દાંત ખાટા કરશે અને તેમણે પોતાના ભાષણમાં એક વાત અતિ મહત્વની કરી હતી કે જીજ્ઞેશ મેવાણી હોય, અન્ય નેતાઓ હોય, એ તમારી મદદ કરશે, પરંતુ લડાઈ તો તમારે જાતે લડવાની છે, કાયદાકીય લડાઈ. અને આ માટે હાઈકોર્ટ જવું પડે, સુપ્રીમ કોર્ટ જવું પડે, જજો અને લડજો. જોઈએ આવનાર દિવસમાં શું પરિણામ આવે છે. સરકાર વૈકલ્પિક વ્યવસ્થા આપે છે તો એ પણ કેવી આપે છે. આટલા મોટા પ્રમાણમાં લોકોને અસર થાય છે તો એની પાછળ એ લોકો પાસે રોડમેપ શું છે એ પણ જોવાનું રહ્યું. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેની રાહ રહેશે કે હાઈકોર્ટથી શું જવાબ આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, જેમને ખબર નથી તેમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.